રાજેશભાઈ પાઠક બાલાસિનોરના ધારાસભ્ય છે, પૂર્વ ધારાસભ્ય, અને એમના ગાલ લાલ થતા થતા રહી ગયા કે પશુપાલકોને અન્યાય થાય છે અને મારે પણ ત્યાં મેદાનમાં આવવું છે અને કેટલાય વર્ષોથી ત્યાં અન્યાય થાય. એટલે ભાઈ બોડી જ ભાજપની છે અને અત્યારે ખબર નહીં એ પણ એવી પીપુડી એમની પણ બંધ થઈ ગઈ. ફોર્મ ભરવા એક વોટની કિંમત ત્યાં સાત લાખ રૂપિયા માર્કેટ યાર્ડમાં ખુલ્લી હરાજીમાં ભાવ પડ્યો છે. આ આણંદની અમૂલની ચૂંટણીની વાત કે અમિતભાઈ શાહની કૃપા દ્રષ્ટિ છે અને ભાજપમાં પણ એક નિયમ છે કે તમે ભ્રષ્ટાચાર કરો પણ ભાજપ તો રાખો, એટલે કે ત્યાં થોડુંક થોડુંક મોકલાવતા રહો તો આપણને કઈ વાંધો આવવાનો નથી. બનાસકાંઠામાં પણ મિત્રો ભારે લાગણીની પરિસ્થિતિ છે. કોઈ કોઈ પણ સંજોગોમાં બધા વાત કરતા હોય, પરંતુ અંગત ખાને છુપો ચોક્કસ વિરોધ છે. દૂધના સફેદ વ્યવસાયમાં કાળું કામ કરવા વાળા મન મૂકીને આ વર્ષે પૈસાના ઢગલા કરશે. વોટ પણ એટલા ખરીદાશે ને એટલા વેચાશે, અને જેના વોટના અધિકાર મળ્યા હશે એમને તો અત્યારે એવા હથેળીમાં સાચવતા હશે ને આ બધા નેતાઓ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. બે હજાર પચીસનું વર્ષ સહકારી માળખામાં ગુજરાતના વિવિધ આઠ જિલ્લા સંઘોની ચૂંટણીઓ છે. માર્કેટ યાર્ડો એમની પણ ચૂંટણીઓ સવિશેષ આ વર્ષે છે અને દૂધમાં તો આઠ સંઘોની જે ચૂંટણી છે ને એ અત્યારે એની હવે ચરમસીમા ઉપર જવાની તૈયારીઓ કરી રહી છે. આમ બધા જ આજે નેતાઓ લડવાવાળા જે સીધા હરિશ્ચંદ્રના વંશજો જે ગ્રાહકોને કહેતા હોય છે કે અમે ગ્રાહકોમાં એમના માટે ભલાઈનું કામ કરીએ છીએ અથવા પશુપાલકો માટે અમે કામ કરીએ છીએ. મિત્રો, આ સદંતર પાયા વિહોણી વાતો છે. પોતપોતાની મલાઈ ખાવા માટે બધા જ સર્વત્ર એકત્ર થયા એકત્ર થયા છે. કારણ કે આંકડો દરેક દૂધ સંઘોનો એટલો બધો મોટો છે ને કે આપણને કલ્પના બહારની વસ્તુ આવે. એના જોડે મંત્રી સંત્રી પણ બધા ફોરા પડે છે. અને હવે તો ભાજપે કબજો કરી લીધો છે, એટલા માટે હવે ભાજપના અંદર જ મસાતુસી બેઠી છે. વાત આપણે શરૂઆતથી કહીએ, પહેલો તો એક આ વિડીયો જોઈ લો.
આ વિડીયોમાં લાફાલાફી ચાલુ થઈ. આણંદ જિલ્લાના કલેક્ટર ઓફિસમાં જ ત્યાં ધક્કામુક્કી થઈ અને ભાજપના જ રાજેશભાઈ પાઠક બાલાસિનોરના ધારાસભ્ય છે, પૂર્વ ધારાસભ્ય, અને એમના ગાલ લાલ થતા થતા રહી ગયા. શું હતી મેટર? કે મેટર એવી હતી કે બાલાસિનોરમાં કોંગ્રેસે પણ એમની એક પેનલ રચી છે અને પેનલ ઉતારી છે અને કોંગ્રેસની પેનલના છે ગણપતભાઈ જીવાભાઈ રાઠોડ, એમનું ફોર્મ ભરવા ગયા અને ફોર્મ ભરવામાં જો હુકમી તો આપને દરેકને દેખાતી હશે, ત્યાં જઈને ફોર્મ ન ભરવા દેવા માટે ધક્કામુક્કી કરી. આખો મામલો મીડિયામાં ચગ્યો છે અને અત્યારે ત્યાં મતલબ કે સામ સામે એકબીજાના ગુટબાજીમાં આખે આખું ભાજપ અને કોંગ્રેસ જોતરાઈ ગયું છે. એમાં ત્રીજા પણ માણસો બધા પડ્યા છે. હવે ત્યાં અમૂલની ચૂંટણીમાં તેર સભ્યો છે. તેર સભ્યોનું જે ડિરેક્ટરોનું એમનો નિયામક મંડળ ત્યાં યોજાય છે, એના અંદરથી આમ ત્રણ જિલ્લામાં ડેરી પ્રસરેલી છે. એ તેરે તેર અંદરથી પંચાવન, હા પંચાવન વોર્ડના મેમ્બરો, એટલે કે ત્યાં નિયામક મંડળના ચૂંટણીમાં પંચાવન વ્યક્તિઓએ ઉમેદવારી નોંધાવી છે. હામાં હામું ખેંચી લેવાનો મૂડ છે. મિત્રો, લગભગ પંદર હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર છે અમૂલનું. હમણાં ગઈકાલ સુધી તો ગોવિંદ પરમાર ધારાસભ્ય એ પણ કહેતા હતા કે પશુપાલકોનો અન્યાય થાય છે, પોતે ભાજપના પાછળ, કે પશુપાલકોને અન્યાય થાય છે અને મારે પણ ત્યાં મેદાનમાં આવવું છે અને કેટલાય વર્ષોથી ત્યાં અન્યાય થાય. એટલે ભાઈ બોડી ભાજપની છે. અને અત્યારે ખબર નહીં એ પણ એવી પીપોડી એમની પણ બંધ થઈ ગઈ. ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ ગઈ છે. ઓગણત્રીસમી તારીખે એમનું ત્યાં ચકાસણીનો દિવસ છે. એટલે ભાજપે એમને મનાવી લીધા છે. મનાવી લેવા કરતા પણ એવું કહી શકાય કે એમને ક્યાંક ભાગ બે સેટિંગ કર્યું હશે કોઈ પણ જગ્યાએ, અથવા ક્યાંક ધમકી બતાવી છે. એટલે ભાજપની બોડી ત્યાં છે, કોંગ્રેસની છે, સામ સામે ખેંચાણી છે. ત્યાં મિત્રો એક વોટ આપવાનો જે અત્યારે આપણે દરેક ગામમાં ઠરાવ જે કરતા હોય છે, આપણે જે બનાસ ડેરીમાં પણ હમણાં ઠરાવ થઈ ગયો, એ ઠરાવમાં પણ આપણને ખબર હશે કે ગામના અંદર જે દૂષણ પેસી જાય, જે ઝઘડી અંદરથી અંદરો અંદર કુટુંબના જ પણ વ્યક્તિઓ ઝઘડી જાય છે. કેમ ઝઘડે છે ખબર છે? ત્યાં ત્યાં ખુલાસો થયો છે અને સામ સામે આક્ષેપો થયા છે. એક વોટની કિંમત ત્યાં સાત લાખ રૂપિયા માર્કેટ યાર્ડમાં ખુલ્લી હરાજીમાં ભાવ પડ્યો છે. આ આણંદની અમૂલની ચૂંટણીની વાત કરું. હજુ તો ઘણા બધા ઊંચો ભાવ જો કે બનાસ ડેરીનો પણ છે, પછી આના પાછળ ને પાછળ બનાસ ડેરીની ચૂંટણી છે, સુમુલની પણ છે, મહેસાણાની પણ છે. એટલે કોના કોના જેવી ડેરીઓનો મોટો માલ એટલા એમના ભાવતાલ નક્કી થશે બજારમાંથી, જેનો જેનો દાણો જાડો હશે એનો ભાવ ઊંચો થશે. વાત કરીએ મિત્રો મહેસાણાની.
મહેસાણામાં ગઈકાલે બે સભાઓ હતી. એક સભા હતી માણસાના અંદર અશોકભાઈ ચેરમેન, ચાલુ ચેરમેનને એમને જે ફેડરેશનના પ્રેસિડેન્ટ એટલે કે ફેડરેશનના ચેરમેન બનાવ્યા છે, એ એમની સત્કાર વિધિને એમનો સત્કાર સમારંભ યોજ્યો છે અને ત્યાં પણ પશુપાલકો અડધા એમને આવકારવા માટે તૈયાર છે. તો બીજી તરફ વિજાપુર તાલુકાના લાડોલના અંદર ખેડૂતોની એક જંગી સભા થઈ છે, આપ દ્રશ્યો જોઈ શકો છો. અને ખેડૂતો પણ હવે આકરા પણીએ છે, કારણ કે બંને જિલ્લા એટલે મહેસાણા જિલ્લાના જે બંને અડીને જિલ્લા આવેલા છે, બનાસકાંઠા અને સાબરકાંઠા, ત્યાં ભાવ ફરક બહુ ઊંચો મળ્યો છે. જ્યારે અહીંયા મહેસાણામાં ભાવ ફરક પણ ઓછો છે અને ભ્રષ્ટાચારની ફરિયાદો પણ છે. વચમાં હમણાં આપણે દૂધ પણ ત્યાં પકડાણું હતું, પરંતુ એ જૂની સત્તાઓના એટલે કે ભાજપની સત્તાના જોરે જ્યારે જૂના વખતમાં દૂધ પકડાણું, પેલું ઘીનો એક જથ્થો આવ્યો હતો ડુપ્લિકેટનો, ત્યારે ચેરમેન, વાઇસ ચેરમેન અને ત્યાંના મેનેજર એમડી એમને ત્રણના ઉપર કેસ નાખીને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે એવું કંઈ નહીં થાય, કારણ કે અમિતભાઈ શાહની કૃપા દ્રષ્ટિ છે અને ભાજપમાં પણ એક નિયમ છે કે તમે ભ્રષ્ટાચાર કરો પણ ભાજપ તો રાખો, એટલે કે ત્યાં થોડુંક થોડુંક મોકલાવતા રહો તો આપણને કંઈ વાંધો આવવાનો નથી, કારણ કે ભ્રષ્ટાચાર સાબિત કોર્ટમાં કરવાનો છે અને એટલી ઘર તો વકીલો એમના જોડે ઘણા બધા છે. એટલે મૂળ સરવાળે આ ડેરીઓની લડાઈ છે. હવે વાત રહી, વાત કરીએ આપણે બનાસકાંઠાની. બનાસકાંઠામાં પણ મિત્રો ભારે લાગણીની પરિસ્થિતિ છે. કોઈ કોઈ પણ સંજોગોમાં બધા વાત કરતા હોય, પરંતુ અંગદ ખાને છુપો ચોક્કસ વિરોધ છે અને ત્યાં ચૂંટણી થવાના એંધાણ પૂરા વર્તાઈ રહ્યા છે. અત્યારે કોઈ કઈ નહીં બોલે, એક વખત મતદાર યાદી જાહેર થશે પછી ત્યાં મોરે મોરો લગાવવાની પણ તૈયારીઓ ઘણા બધા ને હું ઓળખું છું, પર્સનલી પણ મારે ચર્ચા થાય છે અને હમણાં પણ વતનમાં હતો બે ચાર દિવસ પહેલા, એટલે લગભગ ઘણા જ બધાને હું મળ્યો પણ છું. એટલે ત્યાં પણ મોરે મોરાની તૈયારીઓ છે. શેના માટેની તૈયારીઓ છે? પશુપાલકોને આમાંથી કોઈ લાભ થાય છે નથી થતો એ અલગ વસ્તુ છે, કારણ કે પહેલા એ પોતાનું કરશે અને પછી વધુ ઘટું તમારા જોડે આવશે. જ્યારે મિત્રો હજારો કરોડના વહીવટ થતા હોય ને મંડળીઓમાં, ત્યારે સહેજ બે પાંચ પચીસ કરોડ તો આગા પાછામાં ખબર ન પડે યાર. એના માટે સીએ રાખવો પડતો હોય. તમારું ગલ્લાનું કાઉન્ટર જ્યારે હજારો કરોડનું હોય એટલે થોડા ઘણા તો વેરાઈ જતા હોય, આથી કરીને વેરવા પણ પડતા હોય. મૂળ સરવાળે આ બધું જેના આંકડાઓ મોટા છે, હજારો કરોડના જ્યારે ટર્નઓવરના આંકડા છે, ત્યારે દૂધના સફેદ વ્યવસાયમાં કાળું કામ કરવા વાળા મન મૂકીને આ વર્ષે પૈસાના ઢગલા કરશે. વોટ પણ એટલા ખરીદાશે ને એટલા વેચાશે, અને જેના વોટના અધિકાર મળ્યા હશે ને એમને તો અત્યારે એવા હથેળીમાં સાચવતા હશે ને આ બધા નેતાઓ.
એટલે મારું પણ એવું પર્સનલી માનવું છે કે ચૂંટણી મિત્રો થવી જોઈએ, લોકશાહીની પ્રક્રિયા છે. તમે આજે નહીં જાગો તો ક્યારે જાગશો? માટે ફરજિયાત ચૂંટણી કરો. જેમને વોટ આલવાનો અધિકાર છે એવા ગામના જે ઠરાવો ગામમાં ઝઘડીને કર્યા હશે એમને તો કોઈક લાભ આપવો યાર. એમને તો હવે પાંચ વર્ષે પાછા નંબર આવશે. માટે ફરજિયાત ચૂંટણી કરાવજો એવી અપેક્ષા સાથે. તો મિત્રો, પશુપાલકો પણ એક કોમેન્ટ ચોક્કસ કરે કે આપ આપના વિસ્તારમાંથી કયા કયા ઉમેદવારોને જોવા માંગો છો, કોની પેનલ રચાશે. ત્રણેય જિલ્લાઓની આપણે એટલે ત્રણેય દૂધ મંડળીઓની, દૂધસાગર, બનાસ અને અમૂલની પણ વાત કરી છે. જો આપ જ્યાંથી નિહાળતા હોય ત્યાંથી ચોક્કસ કોમેન્ટ કરજો કે કોની જીતવાની ચાન્સીસ વધુ છે અને કોણ ત્યાં ઉમેદવારી પણ કરી શકે છે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.